જય માતાજી મિત્રો, આજની ચેલેન્જમાં તમારું સ્વાગત છે અને આજની ચેલેન્જ ઊંચી કૂદની રાખી છે અને જે જીતે એને બસો રૂપિયા ઇનામ આપવામાં આવશે.
બરાબર, એમ તો કમ્પ્લીટ.
ચલો
બોલા કે ના મગજની માવડ.
મિત્રો, ત્રણ રાઉન્ડ રાખવામાં આવશે. પહેલો રાઉન્ડ આટલો નીચો રાખશું, બીજો આટલો રાખશું અને ત્રીજો આટલો અધર રાખવામાં આવશે. અને પહેલો નંબર સાગર આવ્યો.
જા સાગર ભાઈ કૂદવા.
જોઈએ મિત્રો કેટલું જીતે કૂદે.
તારે જેટલે ખુદ ખુદ, હા, જેટલે તોડી નાખું એટલે તારે તારા ગોદ ને કમે.
જેટલે તોડવું એટલે અનલિમિટેડ.
ચલો સાગર ભાઈ કૂદી ગયા છે.
મિત્રો, પહેલા રાઉન્ડમાં સાગર કૂદી ગયો છે. બીજા રાઉન્ડમાં ભાઈ આપણે રાહુલ જાય. સાગર તો આપણે આવતો.
સાગર ભાઈ પકડ લે. એ ડાન્સર યા કૂદને કે લીએ જા.
બીજા રાઉન્ડમાં ભાઈ આપણે રાહુલ જાય.
મોતે જવા મળે છે કે કૂદવા.
કૂદી તો જાય, કૂદી તો ગયો રાહુલ. હવે તો આવી જાય.
કરણ ભાઈ જાય છે કૂદવા માટે.
મિત્રો, હવે મારી વારી છે, ત્રીજો નંબર.
ચલો કરણ સ્ટાર્ટ. ચલો સાગર ભાઈને પકડવા આપી દઈએ છે અભી જવા માટે કૂદવા.
શું રાખવાનું આટલું?
એ માપનું રાખજો.
બરાબર આટલા બરાબર.
એ એટલું ના હોય.
આટલું એટલું આવી.
હેડ કે ભાઈ ઉતવાળો.
અમારો પાડો કૂદે છે.
એક રાઉન્ડ ખતમ.
કૂદવા માટે
લે ને ભાઈ,
એ મીડિયમ રાખો, એટલું ઊંચું ચો હશે.
આટલું જ હશે.
હા, બસ એટલું જ છે. અલ્યા પકડીને કે તને હું.
એટલે પણ રહેવું જોઈએ ને.
મારો કેમેરામેન હવે આવી ગયો.
ચલો કેમેરામેન આવે છે હવે. કેમેરામેન પણ કૂદી ગયો છે.
એક રાઉન્ડ પતી જાવ, બીજો રાઉન્ડ ચાલુ થાય છે. બીજા રાઉન્ડમાં ચલો એ ખબર હે, એ આટલું રાખો બીજા રાઉન્ડ જા કરે.
ખબર છે અમે.
ઉપર ઉપર ઉપર.
તો મને ઈકણ તો યાર ને ચાલે.
મિત્રો, હું ચેલેન્જમાં બહાર નીકળી ગયો છું, આઉટ થઈ ગયો અને હવે સાગર જાય.
આટલા
મિત્રો, આપણે ચેલેન્જમાં બહાર નીકળી જઈએ છીએ. જોઈએ હવે કોણ જીતે.
એ તને બોલવા કીધેલું તું. ચલો સાગરભાઈ કૂદી ગયા છે. રાહુલભાઈને હવે મૂકે છે કૂદવા માટે.
રાહુલ કૂદી આજે.
ચલો ડાન્સ કરતા કરતા જાય છે મસા રાહુલ.
આટલું લેવાનું.
ચલો રાહુલ આવે છે હવે. ચલો રાહુલ પણ કૂદી ગયો છે. ચલો મારા વારા આવે છે રાહુલ.
હવે વિપુલની વારી હ. હવે વિપુલ જા હેડ, જોઈએ કેટલું કૂદે.
ફેરતી કશે મારા ફેરતી પાડો.
કેટલું આટલું હ. ઓ એક્સપ્રેસ ગાડી.
ચલો મિત્ર, હું પણ કૂદી ગયો છું.
હા, બીજો રાઉન્ડ.
કેમેરામેન કૂદવા જઈ રહ્યો છે.
બરાબર.
એ
ચાલો ચલો મારા કેમેરામેન કૂદવા જાય છે. હું પણ કૂદી ગયો છું.
જોઈએ મિત્રો, કેમેરામેન કૂદે કે નહીં.
કૂદી ગયા હે ને.
ચલો કેમેરામેન આ રહે. ચલો કેમેરામેન પણ કૂદી ગયો છે. ચાલુ થાય ચોથો રાઉન્ડ.
ત્રીજો ભયા. હવે ત્રીજો રાઉન્ડ ચાલુ થાય. હા, બે બે રાઉન્ડ બધા જીતી ગયા. ખાલી કરણ આપણા રેસમાં બહાર નીકળી ગયો.
એની પોઝિશન
હા, જોઈએ બીજો રાઉન્ડ.
પાઇપ ના થોડી ઉપર કરો.
અલા પા.
એક આગળ બંધ કરી.
કૂદવા માટે લાગતો નહીં સાગરભાઈ કૂદી છે.
એ નેચું થાય રે, નેચું થાય રે, એક કરાઈ.
ના નહીં
ચલો સાગરભાઈ
લે,
હવે હું તો રેસની બહાર નીકળી ગયો. આજના તો બસ ગયા આપણે એક તરફથી. જોઈએ હવે ત્રણ જણા હા રેસની અંદર. વિપુલ જા.
આટલું રાખ.
લાગતો નહીં આપણે કૂદી.
હજુ અત્યારે રાખે તો આ બધું નેચું થાય કુડે.
ના, નહીં નેચું થાય.
બહુ અધા ના જતો રહ્યો.
આટલું રાખવાનું યાર, ખાલી કાચ રાખી દે. બસ.
આ માપમાં લોસો પડશે.
લોસો તો વળે છે અમે.
આય જ્યો આડ્યો.
એ નેચું કર્યું કરે નેચું
ના
નહીં અડે
કરે.
ભાઈ, મારથી નેચી થઈ ગઈ હતી એટલે વિપુલ પાછો જ આ કૂદવા જાહે.
એને એક ચાન્સ બીજો મળ્યો. પકડ સાગુ આવે નહીં, સાગુ પાઇપ પકડવા આવે કઈ દે ખાલી
એક ચાન્સ બીજો આપવામાં આવશે. સારું તો આપણે
લે પકડ રાખો હેડ ને ભાઈ.
બાર. સાગુ અત્યારે રાખ.
હા, આપણે કમ્પ્લીટ હે.
આટલી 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 અત્યારે રાખી લીધું.
એટલે
બસ આટલી નથી કરી બસ.
અલે આ
હે આને રેસની બહાર નીકળી ગયો, ડુકરી ગયો.
નહીં ના ચાલે, ડોકરી ગયો છે રેસની બાર.
હા, બે જણા રાઉન્ડમાં હે હવે રેસની અંદર.
એક અમારો કેમેરામેન.
એક કેમેરામેન ને એક રાહુલ. હવે જોઈએ.
અરે યાર આવું ચાલતું છે. મને રેસની બાત તમે કાઢી નાખી. આવું ચાલતું
ચાલે જ ને રાહ.
એ લુકેશ નીકળ અરે કૂદવા માટે
નકલ. તમારે લુકી
અમાર લુકેશ આઈ એમ બોડી બિલ્ડર લોકો ડાન્સ કરતા કરતા જા રહા હે.
સ્કોર્પિયો નો માલિક.
સ્કોર્પિયો નો માલિક.
વિપુલ આટલો દે, આટલો આટલો એટલે આટલો.
ચલો, મોય મારથી જ કે છે, અમારે બહુ ઊંચું પડે છે.
લે ભયા, અમે કૂદવાનો તો નહીં.
અમે નહીં કૂદી કોનો. વાહ વાહ
ઓ વાહ, ક્યા બાત હે!
વાહ વાહ વાહ, કૂદી ગયા.
ચલો, વિનર બન ગયા છે રાહુલભાઈ.
એ વરે આવાલ.
આકાશ જાય છે કૂદવા માટે. હવે જોઈએ છે કૂદી કે છે. રાહુલ તો કૂદી ગયો છે પણ.
મને લાગતો નહીં આકાશે કૂદી છે પછી ખરા.
જોઈએ મિત્રો કૂદે.
આજનો વિનર હે રાહુલ. રાહુલ આપણે હાલવાના હે બસો રૂપિયા. એટલે રાહુલ, બસો રૂપિયા મોજ કરો આજની.
મિત્રો, આપણે ઇનામ આવે તો રાહુલને
રાહુલ હવે ઇનામ આપી જ દો. હવે વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરજો.